ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જશો? તો ફરીવાર મિતા ચૌહાણ ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો અત્યારે વાગી ગયા છે નવ અને મારું થયું છે ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ છે કે બેડ મોર્નિંગ એ તો આખો દિવસ પૂરો થાય પછી જ ખબર પડે. અને જો ઘરે કોઈ છે નહીં, ભાઈ ઓલી બાજુ સૂતો છે અને હું જાગીને બસ માથું જ ઓળવું છે, નાહીશું અને હવે જાઉં છું વાડીએ. કેમ અહીંયા ટિફિન ભર્યું છે, પણ અહીંયા તો ખબર તો છે વાડી ગામમાં જમવાનું ભાવે નહીં, એટલે બધું ટિફિન ભર્યું છે એ વાડીએ લઈને વહી જાઉં છું જમવા માટે. તો હાલો જોઈએ શું થાય છે આગળ. અલ્પાબેન છે ઓલી બાજુ, પણ એ બ્રશ કરવા ગયા છે હજુ. તો અમે કરી લીધો છે સામાન પેક, જવાનું હતું અમારી ખુદની વાડીએ, પણ હવે જવાનું છે સ્વિમિંગ પુલ વાળી વાડીએ. તો જો અલ્પાબેન તૈયાર થઈ જશે, ચોકલેટ લાવ્યા જોઈએ, અને મેં થેલી ભરી લીધી છે. હવે ત્યાં પહેલાં જઈને તો નાહી આવશું, ફરી વાર સવારે નાહી નાખીશું અત્યારે, પણ તોય ત્યાં નાશું, તબા સકડી બોલાવશું અને પછી જાશું મીરાબેન વાળી વાડીએ. હાલો, જેવું તેવું કંઈક થોડું સારું કામ થાય ને ત્યાં બળિતરાનો કોઈ પાર ન હોય. જો મારી ગાડી ઉપાડીને વે જાય એટલે ભાઈની મારા વાવડિયા મોટી જબરી ગાડી લઈને જવાય નહીં. બોલો શું કરશું? તો કાંઈ વાંધો નહીં, ઈવડી ગાડી લઈને વ્યા જશે ને પછી ભાઈ ફોન કરશે ને એટલે મારે પાછું ગામમાં લેવાય આવવાનો. પણ હવે કોઈ ગાડી જ નથી પડી, મારી ગાડી સર્વિસમાં ગઈ છે કાં તો વાડીએ પડી છે, ખબર નહીં, હવે લઈને જાઉં છું. જો દરવાજે પહોંચીને જોયું ત્યાં તો હે ને તાળું મારેલું છે બહારથી. અમને ત્રણે અંદર પૂરીને વે જાય, કેમ કે અંદર કોઈ આવીને ઉઈ જાય અમને ખબર ન રહે. એટલે હું આ પેલા તો ગેટ ઠેકીશ આવડો આ, અને બહાર જઈશ ને પછી તાળું ખોલીને પછી પાછી અંદર આવીશ.
જોઈએ અમારા મિતાબેન કેવા કેવા કામ કરે છે. જોઈ લે, જોઈ લે. અને ભગવાન થોડીક ઊંચી કરી હોત તો આર્મીમાં વહી જાત.
સારું રેટલી
<laughs> હા.
જો લઈ ગયો, ખુલ્લો જ રાખવાનો છે એમ તો ખોલ, કેમ કે પાછું તાળું મારીને હવે ખોલી નાખવાનું. હવે મારે આ મોટી કેવી હડફા સાપ ગાડી લઈ જવાની છે. ખાનામાં શાકે છે
હા.
હાલો હાલો, તો હવે ઉપડી આવી વાડી, તમારે આવવું તો હાલો. હે હમણે જાય. અમારી વાડી થોડીક આગી છે.
અમે પહોંચી ગયા વાડીએ અને મારા હાથમાં છે કેટલા બધા ઠેલકા. અને જો અલ્પાબેન હાલા જાય ટુપુક ટુપુક ટુપુક. મમ્મી ને પપ્પા ને બધા અહીંયા છે ખડે બખડે. અને હવે સ્વિમિંગ પુલમાં નાશું, દબા દબી કરશું અને પછી જાશું પાછા. જો પહોંચી ગયા નહીં, હું ટાઢી છું એટલે થોડીક વાર લાગે. તો જો અત્યારે એમ ખાટલે સડીને ખાવા બેસી ગયા. હું શું ખાવામાં છે કહું? ઢોકળા છે, રોટલા છે, રીંગણાનું શાક છે, કેરી છે, સાસ પડી છે, એ લેવા જાવી બળ પડે છે, હમણાં લેવા જાય. આ જો મારે ખાવાનું ચાલુ કરી દીધું અને હું હમણાં ખાવાનું ચાલુ કરી દઈશ. તમારે ખાવું છે તો આવો. તો હું ને અલ્પાબેન અત્યારે જઈએ છીએ નાવા. તમારે આવું તો હાલો. જવું છે ને?
હા, હાલો.
હવે મને ઓલી વખતે જેવું તેવું તરતા આવડતું, આ વખતે હરખું શીખી જાઉં. કેમ કે કલાક ના હું કલાક ના શું બે કલાક, એક કલાકનું કહેશું પણ બે કલાકે બહાર નીકળશું.
નક્કી નહીં પડવી પછી ખબર. પણ
હા, જો કાના દાદાની આ ઓલું કરે, પ્લાસ્ટર કરો. કાકા દાદા કેટલી વાર લાગશે? વાર લાગશે હે જનુ કાકા? કેટલી વાર લાગશે એમ? હા તો હબદેન કરો એટલે પછી ન્યા મારે હિસકો મૂકીને હિસકા ખાવાના. હા
હિસ્સો તો આમ નાખવાનો કે જો ને.
સાહેબ ને અહીંયા નાખવાનું કે બે મુકાવશું, એક ન્યાય મુકાઈ દે.
હા, બગીચામાં બનાવવાનો છે.
જો બગીચો બનાવવાનો. અહીંયા મારા બપ્પાને કઈક હિસાબ કરે છે. બપ્પા હું હિસાબ કરો? હા, જો વાડીનું વાતાવરણ પણ એક નંબર. આમ જો સ્વિમિંગ પુલ પહેરો પણ એક નંબર આખો. હમણાં જો તમે તો બા તમે બોલે છે કે તો હવે હું નાહવા પડું છું, પણ હજી તુપકો મારવાની બીક લાગે એટલે ઉતરી છે.
ધૂપકો ખાવે.
તુપકો મારવાની બીક લાગે.
એક વખત, એ એ એક વખત મજા આવશે. એક.
પાણી ઉડે તો જ હારો આવે, નકર શું હારો આવે?
તુપકો મારું બીક લાગે પણ જાય તમારે
હમ. ના, નહીં બુડે એમ થઈ ભાઈ.
તો મારો તુપકો
હા.
ઊભી થઈને મેં પછી ટ્યુબ આપી દઉં લે.
બીક લાગે. ઈ
હા, બાકી લાગે.
એ પછી મારી
ઘડિયાળ કાઢ,
એ બા બ્રાન્ડેડ છે, આપણે એટલે જ બ્રાન્ડેડ લઈએ.
કાઢી નાખ ને પણ.
ના ના, એ મારે રેગ્યુલર કરે.
બોલ્યો હોય તો અત્યારે સારે મેં તતુડો ફરી ગયો હોય.
એ તતુડો બા
ત્યાં તો પોગતી ને તળિયે.
એટલા પગ ઊંચા પણ આ તારે એટલી બહાર છે. હવે આ મારા બાના આપી.
અલ્પા.
તો ફાઇનલી હવે નાઈન બહાર નીકળી જા. પહેલી વાર આજ રવિવાર છે ને ઘરે ડ્રેસ પહેરો છે. અને હવે જો આમ ટ્રેક્ટર હાલે છે, આ બાજુ જેસીબી હાલે છે, બધું બતાવવું. પણ એ પહેલાં મારી મમ્મીએ કીધું કે ચા બનાવી નાખ. મને આવે છે કંટાળો, પણ ચા તો બનાવવી જ પડશે. તો હવે મમ્મી માટે અને ટ્રેક્ટરવાળા, જેસીબી વાળા માટે, દાળિયા માટે, બધા માટે ચા બનાવી નાખું મસ્ત. તો અમારા વાડીના માલિક એવા શેઠાણી બા આવ્યા છે, જો સામે બેઠા. અને અમારા માટે હે ને કોન ને એવું લાવ્યા ટાઈમ જો બેઠા બેઠા ખાયું. તમારે ખાવો તો હાલો. તો ફાઇનલી પોગી ગયા વાડીએ. અને આમ જો તો ચોકલેટમાં ને કોનમાં ને બધે લૂંટ પડી. તું હું કા છે પૂરા કુનાલ હું કા એમ ખવાય
કોણ? કોણ? હા.
મન દેન
હમ?
કર લો બાત. અહીંયા આવતાની સાથે સાથે મેડમે મને કામ સીંધી દીધું. હું સીંધું
ભેહું પાવાની ને ફેરવવાની.
પછી નિર્વાણ તું નિર્દેશ.
નહીં, ઈ તારે કરવાનું.
તો આમ છે અહીંયા હવે ન હવે. મેં કીધું સવાર વહેલા જાગી જા, નવ વાગે જાય, હું વાડીએ જઈને પાછી હુઈ જઈશ, પણ આ હુવા દે.
ન હોવા દે.
તો છે ને આ મારી બેન મારા બાજુમાં બેઠી ને તો મને એક વાત યાદ આવી ગઈ. પછી ભેહું પાણી પાવા જાઉં, ભેહું પાણી પાવા જાઉં, કે એવી એક કમેન્ટ આવી હતી કે તમારી બેન પિયરમાં કેમ ઓલા સાસરીએ કેમ નથી જાતી, પિયરમાં શું કામ રહે છે? તો છે ને એનું જે હમણાં જ અમે શ્રીમત કરીને તેડીને લાવ્યા છીએ, એટલે હમણાં અમારે ન મોકલવાની હોય. અને અમારે તો એવો નિયમ છે કે લગ્ન પછી છ મહિના ઘરે રાખે, પછી જેવી જેની રીત રિવાજ હોય એ રીતનું હોય. એટલે અમારા ઘરમાં એવું છે, એટલે અમે બેનને ક્યારે મોકલીની નક્કી નથી હજી, બરાબર? હા એમ. તો હું આવું છું ભેંસું પાણી પાવા. અમારે ભેંસું એવી હાઢોળિયું છે ને, મારી બેટી કોઈને કોઈની આંખું નથી પીતું પાણી. પેલા આઈસી જેવી છે ને એના પાસે
હાથી નથી, નામ દેખા.
આમ આખું ત્રાય ઘડીક મોઢું કોદળો નડે છે કાઢી. જો આડા આડા વેશમાં હે ને એટલા બધા કામ આવશે.
અને એક હાંડે તમારે આ ભેગું પીએ નહીં રે, ત્રણ ચાર માં ઠલવવા પડે. વાત રાખ.
પછી એની પછી હજી એક કામ તૈયાર છે.
શું છે?
કૂતરાને પાઈ દે, પછી ઓલા તાર છોડ, ટ્રેક્ટર આવે છે, ટાશના ફેરા નાખે છે.
પોગવા આવ્યું. બેઠી બેઠી મને ઓર્ડર આવે.
મને પપ્પાએ ના પાડેલી છે, તારે કાંઈ એટલે કાંઈ કામ નહીં કરવાનું, તારે ખાલી શીકુડી હેઠે હુવાનું એમ કીધું.
બાપા નો એટલો હું છું, તું નહીં. હાલો હવે નહીં રહી ગયું હવે મેડમ.
હવે પોદળા નાખી દે. બા રોજ સવારમાં બધું કામ કરીને જાય.
બા કરે હું ન કરું તોય તું કરા.
ઓછું ભર સડશે નહીં.
હું કઈ વાણી છોડી નહીં. હજી તે એક કામ પૂરું નથી કર્યું ત્યાં બીજું આવ્યું વાસણ ધોવાનું. હજી ત્યાં હમણાં કઈક બીજું સીન છે, વિચારી રાખજે.
ભેહું ફેરવવાની છે,
એ હું ને એ બાપા ફેરવશે.
નહીં ધોડે ભાઈ.
એ ધોડે ખદો ખદો.
હમ.
હારું હાલો વાસણ ધોઈ નાખો.
કાકા.